સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ પરિક્રમાના નવમા ચરણોમાં પ્રારંભ કરાવ્યો, હજારો યાત્રાળુઓ જોડાયા હતા. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે તારીખ 30/12/2024ના રોજ નવમા ચરણની પાવાગઢની પરિક્રમાનો પ્રારંભ થયો છે. પાવાગઢ પરિક્રમા સમિતિ શ્રી કાળી યુવક મંડળ દ્વારા આયોજિત આ નવમા ચરણની પરિક્રમાનો પ્રારંભ પાવાગઢની તળેટી ખાતે આવેલ શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી કરવામાં આવ્યો છે. 44 કિલોમીટરની આ પરિક્રમા ગુજરાતભરમાંથી માઈ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. 2 દિવસ ચાલનારી આ પરિક્રમામાં પરિક્રમાવાસીઓ પાવાગઢ ડુંગરની ફરતે આવેલા ધામકી કથા ખાતે ફરીને પૂર્ણાહુતિ થશે. ગુજરાતના સુપ્રસિદ્ધ પાવાગઢની પરિક્રમાનો હિન્દુ સંસ્કૃતિમાં આધ્યાત્મિકતામય છે. હિન્દુ સંસ્કૃતિમાં શક્તિપીઠો અને યાત્રાધામોની પરિક્રમાનું આધ્યાત્મિક રીતે વિશેષ મહત્વ રહેલું છે. આશરે લગભગ 700 વર્ષ કરતાં વધુ સમયથી ચાલતી આવતી પાવાગઢની પરિક્રમા સુષુપ્ત અવસ્થામાં હતી. પાવાગઢ પરિક્રમા સમિતિ કાળી યુવક મંડળ દ્વારા પરિક્રમાને જીવંત કરવામાં આવી હતી. ગુજરાતના જાણીતા યાત્રાધામ પાવાગઢ ખાતે આજથી 2 દિવસની પાવાગઢ પરિક્રમાનો જય મહાકાળી માતાજીના ગગનભેદી નારા સાથે પ્રારંભ થયો હતો. સોમવારના રોજ વહેલી સવારે પાવાગઢ તળેટી ખાતે આવેલ શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી પરિક્રમાના નવમા ચરણનો પ્રારંભ પાવાગઢ પરિક્રમા સમિતિના આગેવાનો અને શ્રી કાલી યુવક મંડળ કંજરી રામજીના મંદિરના મહંત રામચરણ દાસજી મહારાજ, તાજપુરાના નારાયણધામના લાલ બાપુ, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ વેપારી મિત્રો, ગ્રામજનો સહિત અનેક આગેવાનોએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ પરિક્રમામાં ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી ભાવિક ભક્તોએ રજીસ્ટ્રેશન કરાવીને જોડાયા હતા. Reporter Bharat C Rathwa, B1 news, Pavagadh.
જી, બોલો.
જય માતાજી, જય ગિરનારી, અલખ નિરંજન. કહે છે કે માતાજીની કૃપા હોય, સદગુરુની કૃપા હોય તો આવી પરિક્રમાઓ થતી હોય અને પરિક્રમા કરવા જ છે. આપણે જ્યારે પેદલ ચાલતા હોય ને તો સમસ્ત જીવોનું કલ્યાણ થાય, પૃથ્વી પરના જેટલા જીવો છે બધાનું કલ્યાણ થાય. એ હેતુસર માતાજીની અસીમ કૃપા અમારા પર છે, બધા ભક્તો પર છે, એટલે જ આ જંગલની અંદર મોજ કરી રહ્યા છે. સરસ મજાનો પાવાગઢ ધામમાંથી જે આયોજન કર્યું છે, જમવાથી લઈ પાણીથી લઈને બધું જ, તો આવી આવી કૃપા ભક્તો પર વરસતા રહે અને આવા નવા બધા અમે પગપાળા સંઘમાં જોડાતા રહીએ. બોલો મહાકાળી માત કી, મહાકાળી માત કી.
જી, આપ કઈથી આવ્યા છો? કેટલા વર્ષથી આવો છો? પરિક્રમાનું શું લાગે છે?
અમે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના સઈદ ગામથી આવીએ અને આ નવમી પરિક્રમા પાવાગઢ મહાકાળી માતાની, અને અમે બધાએ પાંચમા વર્ષથી જોડાણા છે આ પરિક્રમા સોશિયલ મીડિયાના અને આના માધ્યમથી.
કેવું લાગે? એ વ્યવસ્થા કેવી છે?
વ્યવસ્થા બહુ સરસ છે, મજા આવે છે. મહાકાળી માતાની પરિક્રમા અમે પાંચમા વર્ષથી જોડાણેલા છે.
શું નામ તમારું?
મારું નામ પ્રતાપભાઈ મેલાભાઈ રાવળ, સઈજ.